છેલ્લા 3 દાયકાથી અંકલેશ્વર શહેર એ ડિવિઝન વિસ્તારમાં ધાડ અને લૂંટ જેવા ગંભીર ગુનાઓ કરી પોલીસને ચકમો આપતા લિસ્ટેડ આરોપીઓ સામે આખરે કાયદાનો દંડો વરસ્યો છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજની સ્પષ્ટ અને કડક સૂચના અનુસાર વાગરા પોલીસ ઇન્સ્પેક્ટર HB ગોહિલના માર્ગદર્શન હેઠળ વાગરા પોલીસ ટીમે સચોટ આયોજન સાથે મોટી સફળતા મેળવી હતી. સાયખા જીઆઈડીસી વિસ્તારમાં મજૂરી કામના બહાને છુપાઈને ફરતા ત્રણેય આરોપીઓને વાગરા પોલીસે દબોચી લઈને તેમના લાંબા સમયથી ચાલતા ગુનાહિત ઇતિહાસ પર પૂર્ણ વિરામ મૂક્યું છે. ઝડપાયેલા આરોપીઓમાં માનસિંહ રાયસિંગ નીનામા, દિત્યા રાયસિંગ નીનામા અને દિત્યા છગન ભાંભોર, ત્રણેય રહેવાસી દાહોદનો સમાવેશ થાય છે. આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં વર્ષ 1995માં ધાડ લૂંટનો ગંભીર ગુનો નોંધાયો હતો અને તેઓ વર્ષો સુધી નાસતા ફરતા લિસ્ટેડ આરોપી તરીકે ઓળખાતા હતા. વાગરા પોલીસની સતર્કતા અને કડક કાર્યવાહીના પરિણામે આખરે આ ગુનાખોરોને કાયદાના હવાલે કરાયા છે. વધુ કાયદેસરની કાર્યવાહી માટે ત્રણેય આરોપીઓને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને સોંપવામાં આવ્યા છે. વાગરા પોલીસની આ કાર્યવાહીથી સ્પષ્ટ સંદેશો ગયો છે કે ગુનો કરનાર ભલે કેટલાય વર્ષો સુધી છુપાઈ જાય, પરંતુ કાયદાની પકડમાંથી કોઈ બચી શકતું નથી.